આપણે આગળ વધીએ સમાચારોની અંદર તો ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર અને દસની પરીક્ષાઓનો પ્રારંભ થઈ ચૂક્યો છે. palanpur વીઆર વિદ્યાલય ખાતે પણ જિલ્લા પોલીસ વડા દ્વારા પરિવાર સાથે વિદ્યાર્થીઓને ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે, જેથી palanpur વિદ્યાલય ખાતે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા દ્વારા તેમના પરિવાર સાથે palanpur વીઆર વિદ્યાલય ખાતે આવેલી પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓને ગુલાબ અને પેન આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર હિતેશ પટેલ દ્વારા પણ વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવા તેમજ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારની વ્યવસ્થા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તેમજ વિદ્યા મંદિર ખાતે પણ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા પહોંચ્યા હતા.
જય સિયારામ. આજથી દસમા અને બારમા ધોરણની જે બોર્ડની પરીક્ષા સ્ટાર્ટ થયેલી છે, તો આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, પછી જે કંથેરિયા ધામ રામસેના છે એ, આરસીપી મતલબ કે રાષ્ટ્રીય છાત્રા પરિષદ, તમામે તમામ સંગઠનો ભેગા થઈ અને આજે સંસ્કાર સ્કૂલમાં જે સંસ્કારનું સિંચન કરે છે એવી સંસ્કાર સ્કૂલમાં એક બોલપેન રૂપી ભેટ અને કંકુ તિલક કરી અને બાળકોને આશીર્વાદ આપવામાં આવ્યા છે અને એમનું ભવિષ્ય ઉજ્જવળ બને, આગળ પ્રગતિ કરે, એમના મા બાપને બહુ સેવા કરે એવી આજે એક નાનકડી કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં આજે છોકરાઓને પ્રોત્સાહન માટે એક બોલપેન અને કંકુ તિલક કરી અને આશીર્વાદ આપ્યા હતા.
બનાસકાંઠા જિલ્લામાં એસએસસી અને એચએસસીની પરીક્ષા આજરોજ શરૂ થઈ રહી છે. એસએસસીની જે પરીક્ષા છે એના બાળકો જે છે એ માનનીય કલેક્ટર સાહેબશ્રી અને માનનીય એસપી સાહેબશ્રીની સૂચના તેમજ જીએસઈબી બોર્ડની જે માર્ગદર્શિકા છે એના અન્વયે સમગ્ર પરીક્ષા સ્ટાર્ટ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાની અંદર દસમાના કુલ છ્યાસી, સામાન્ય પ્રવાહના છત્રીસ અને વિજ્ઞાન પ્રવાહના છ સેન્ટરો કાર્યરત છે. તમામ બનાસકાંઠા જિલ્લાની અંદર ત્યાસી હજાર છસો સાડત્રીસ બાળકો પરીક્ષા આપી રહ્યા છે. તમામ બાળકો સુપરે પરીક્ષા આપે, કોઈ ગેરરીતિ ન થાય એ માટે વહીવટીતંત્ર, પોલીસ તંત્ર તેમજ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનું સમગ્ર તંત્ર કાર્યરત છે અને તમામ વ્યવસ્થા સુનિશ્ચિત કરીને સારા વાતાવરણમાં પ્રફુલ્લિત મને બાળકો પરીક્ષા આપે એ પ્રકારની તમામ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તમામ બાળકો પરીક્ષા આપે, સારી રીતે આપે, શુદ્ધ વાતાવરણમાં આપે અને કોઈ પણ પ્રકારના ટેન્શન કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થિત રીતે પરીક્ષા આપે એ માટે તમામ બાળકોને શુભેચ્છાઓ છે.
આજે શું કાર્યક્રમ રખાયો છે અહીંયા?
આજે વીઆર વિદ્યાલય આદર્શની અંદર માનનીય એસપી સાહેબના હસ્તે એ સપરિવાર અહીં પધારેલા હતા અને માનનીય એસપી સાહેબના હસ્તે તમામ બાળકોને ગુલાબનું પુષ્પ અને પેન આપીને આવકારવામાં આવ્યા હતા. તમામ બાળકોને સમગ્ર સ્ટાફ દ્વારા પણ આવકારવામાં આવ્યા હતા. પ્રફુલ્લિત મને બાળકો પ્રવેશ આપે એ માટે માનનીય એસપી એસપી સર દ્વારા ઇન્સ્પિરેશન આપવામાં આવેલી હતી.
હું કહેવા માંગીશ કે આજથી દસમા અને બારમા ધોરણની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. એ વખતે બનાસકાંઠા પોલીસ પણ પોતાના ભાગરૂપે પોતાના જે કાયદો છે એ પ્રમાણે અમે લોકોએ દરેક જગ્યાએ ઇમ્પ્લિમેન્ટેશન કરાવ્યું છે. સ્કૂલની આસપાસના વિસ્તારની અંદર ઝેરોક્ષની તમામ દુકાનોને બંધ કરી દેવામાં આવી છે. જે કલેક્ટરશ્રીનો જે હુકમ છે એનું બરાબર પાલન કરવામાં આવી રહ્યું છે. આ સિવાય બનાસકાંઠા પોલીસ વિદ્યાર્થીઓને કેવી રીતના મદદરૂપ થઈ શકે, કેવી રીતના પ્રોત્સાહિત કરી શકે, એના માટે થઈને અમે વિદ્યાર્થીઓને અહીંયા આજરોજ ફૂલથી અને એ સિવાય પેનથી બી અમે લોકો સ્વાગત કરી રહ્યા છીએ, પરિવારની સાથે સ્વાગત કરી રહ્યા છીએ. એ સિવાય અમે લોકો પ્રયત્ન કરીએ છીએ કે કોઈ પણ જગ્યાએ આજના દિવસે કે જ્યારે બોર્ડની પરીક્ષાનો સમય છે, કોઈ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને કોઈ પણ વિદ્યાર્થીને જો તકલીફ પડે છે તો અમારા હંડ્રેડ નંબર ઉપર ડાયલ કરે, નજદીકમાં રહેલી કોઈ પણ પોલીસ વાનનો બી કોન્ટેક્ટ કરશે તો પોલીસ તરીકે અમારી ફરજ છે કે અમે વિદ્યાર્થીને તત્કાલ ધોરણે જે છે એ સ્કૂલના પ્રાંગણ સુધી અમે એને છોડીએ, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીનો સમય ના બગડે. આ રીતે વિદ્યાર્થીઓ મોટિવેટ થાય અને એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એ માટે બનાસકાંઠા પોલીસ જે છે એ આ વખતે કામ કરી રહી છે.
તો સમાચારોમાં આગળ.